શ્રીમદ ભાગવત ચોથો સ્કંદ 14મો અધ્યાય, રાજા વેનની કથા. ભૃગવાદયસ્તે મુનયો લોકાનાં ક્ષેમદર્શિનઃ ગોપ્તર્યસતિ વૈ નૃણામ પશ્યંતઃ પશુશામ્યતામ. મૈત્રેયજી કહે છે કે રાજા અંગ વનમાં વયા ગયા પછી બધાય લોકોનું ક્ષેમ કુશળ ઈચ્છતા મુનિઓએ જોયું કે પૃથ્વીનું રક્ષણ કરનારું કોઈ રહ્યું નથી, બધાય ઉચ્છૃંખલ બની ગયા છે. ત્યારે માતા સોનિથાની સંમતિથી, મંત્રીઓની સંમતિ નહીં હોવા છતાંય વેનને ભૂમંડળનો રાજા બનાવ્યો, રાજ્યાભિષેક કરી દીધો. વેન ઘણો કઠોર હતો અને જ્યારે ચોર લૂંટારાને ખબર પડી કે વેન રાજ સિંહાસન પર બેઠો છે, એટલે બધાય સાપથી જેમ ઉંદરો બધાય બી જાય એવી રીતે ચોર લૂંટારા બધાય સંતાઈ ગયા. રાજ સિંહાસન મળ્યું એટલે વેન વધારે ઉન્મત્ત થઈ ગયો, અભિમાનમાં આવી ગયો, મુનિઓનું અપમાન કરવા લાગ્યો છે, મહાપુરુષોનું અપમાન કરવા લાગ્યો. ઐશ્વર્યનો મદ એના ઉપર હાવી થઈ ગયો છે, નિરંકુશ બની ગયો છે. પૃથ્વીને અને આકાશને ધ્રુજાવતો ધ્રુજાવતો સર્વત્ર વિચરણ કરે છે અને બધાને કહે છે કે હવે કોઈ બીજાએ યજ્ઞ, દાન અને હવન નહીં કરવાના. ધર્મ બંધ કરાવી દીધો, કર્મ બંધ કરાવી દીધા, આવો અત્યાચાર કર્યો. બધા ઋષિઓ એકઠા થયા અને સંસાર ઉપર સંકટ આવી ગયું છે એવું સમજીને બધા કહેવા લાગ્યા છે કે અરે અરે, બે લાકડા બળતા હોય એની વચ્ચે કીડી રહેતી હોય તો જ્યારે જીવજંતુને મહાન સંકટ પડી જાય, એવી રીતે આ સમયે બધાય પ્રજાજનો એક તરફ રાજાના અને બીજી તરફ ચોર લૂંટારાના અત્યાચારથી મુશ્કેલી મુકાઈ ગયા છે. અમે તો અરાજકતાના ભયથી અયોગ્ય હોવા છતાંય વેનને રાજા બનાવ્યો, પણ હવે તો એનાથી પ્રજાને ભય થઈ ગયો છે. આવી રીતે પ્રજાજનો કેવી રીતે સુખમાં રહી શકે? અને વેન તો સ્વભાવથી દુષ્ટ છે. સાપને દૂધ પીવડાવો તો એ અનર્થનું જ કારણ બની જાય. અમે પ્રજાનું રક્ષણ કરવા માટે રાજા બનાવ્યો હતો, આજે એ જ રાજા પ્રજાનું નષ્ટ કરવા માટે કટિબદ્ધ થયો છે. અમારે એને સમજાવવો જોઈએ અને એણે કરેલા પાપ છે એમાંથી મુક્ત થાય. એના પાપ તો નતર અમને હેરાન કરે. આ દુરાચારી એવું જાણવા છતાંય અમે વેનને રાજા બનાવ્યો હતો, પણ જો હવે એ સમજાવવા છતાંય અમારી વાત નહીં માને તો સંસારથી ધિક્કારેલા, સંસારના ધિક્કારથી દાઝેલા એ દુષ્ટને અમે પોતાના તેજથી ભસ્મ કરી દેશું. આવો વિચાર કરી મુનિજનો વેન પાસે ગયા અને પોતાના જે અંદર ક્રોધ હતો એને દાબી રાખી અને વેનને સમજાવ્યું છે. મુનિઓએ રાજાને કીધું છે કે અમે જે વાત કહી એના ઉપર તમે ધ્યાન આપો, એનાથી તમારું આયુષ્ય, બળ, બુદ્ધિ, સમૃદ્ધિ, કીર્તિ બધું વધશે. પ્રજાના કલ્યાણરૂપ એ ધર્મ તમારે કારણે નષ્ટ ન થવો જોઈએ. તમે મનુષ્ય મન, વાણી અને શરીર અને બુદ્ધિથી ધર્મનું આચરણ કરે છે તો એનાથી એને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. પણ જો એનામાં નિષ્કામ ભાવ હોય તો, નિષ્કામ ભાવ હોય તો ધર્મ એને અનંત મોક્ષ પદ ઉપર પહોંચાડી દે છે. એના કારણે તમારે એ ધર્મનો નાશ ન કરવો જોઈએ. ધર્મના નાશ થવાથી તો રાજાએ પોતે પણ ઐશ્વર્યથી ભ્રષ્ટ થઈ જાય છે. જે રાજા પ્રજાનું રક્ષણ કરતો રહીને ન્યાયથી રાજ શાસન કરતો હોય છે એ આ લોકમાં અને પરલોકમાં બધી જગ્યાએ સુખ પામે છે.
જેના રાજ્યમાં વર્ણાશ્રમ ધર્મના પાલન કરતા મનુષ્ય સ્વધર્મના પાલન વડે ભગવાન યજ્ઞ પુરુષની આરાધના કરે છે અને ભગવાનનું આજ્ઞાનું પાલન કરે છે, એ રાજા ઉપર ભગવાન પ્રસન્ન રહે છે. અને રાજા છે એ જે સઘળા વિશ્વના આત્મા છે, ભૂત પ્રાણીઓના રક્ષક છે. ભગવાન બ્રહ્મા જેવી રીતે યોગેશ્વરો પણ એના ઈશ્વર છે, એના પ્રસન્ન થવાથી કોઈ પણ વસ્તુ દુર્લભ રહેતી નથી. આવી રીતે બધું સમજાવે છે. તમારા દેશવાસીઓ તમારી ઉન્નતિ માટે અનેક પ્રકારના યજ્ઞ કરીને ભગવાનનું યોજન કરે છે, એ અનુકૂળ જ છે. તમારે એને અનુકૂળ રહેવું જોઈએ. જ્યારે તમારા રાજ્યમાં બ્રાહ્મણો યજ્ઞનું અનુષ્ઠાન કરશે ત્યારે એની પૂજાથી પ્રસન્ન થઈને ભગવાનના અંશરૂપ દેવતાઓ તમને મનવાંછિત ફળ આપશે. તમારે યજ્ઞ વગેરે ધર્મના અનુષ્ઠાનનો બંધ કરી અને દેવતાઓનો તિરસ્કાર ન કરાય, આવું સમજાવ્યું. ત્યારે વેન કહે છે, તમે લોકો તો મહામૂર્ખ છો. ખેદ તો એ છે કે તમે અધર્મમાં જ ધર્મની બુદ્ધિ કરી નાખી છે. ત્યારે જ તમે જીવિકા આપનારને મારા જેવાને સાક્ષાત હું પતિ જોવો છું તમારા બધાનો, અને મને છોડીને બીજા કોઈ ઝાર પતિની ઉપાસના કરો છો. જે લોકો મૂર્ખતાને લીધે રાજારૂપી પરમેશ્વરનો અનાદર કરે છે ને, એને કાંઈ સુખ મળતું નથી. અરે, જેનામાં તમારા બધાની આટલી બધી શક્તિ છે એ યજ્ઞ પુરુષ છે કોણ? તમે એમ કહો છો અમારા બધામાં ભગવાનની શક્તિ છે, તો એ શક્તિ ક્યાં છે? આ તો એના જેવી વાત થઈ કે જેમ કુલટા સ્ત્રીઓ પોતાના પરણેલા પતિ સાથે પ્રેમ નથી કરતા અને પરપુરુષમાં આસક્ત થઈ જાય છે. વિષ્ણુ, બ્રહ્મા, મહાદેવ, ઇન્દ્ર, વાયુ, યમ, સૂર્ય બધાય આ સિવાય બીજા જેવો વરદાન અને શાપ આપવામાં સમર્થ દેવતાઓ છે એ તમામે તમામ રાજાના શરીરમાં રહે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ, ઇન્દ્ર બધું રાજાના શરીરમાં રહે છે. એટલે રાજા છે ને એ જ સર્વ દેવમય છે અને દેવતાઓ એના અંશ માત્ર છે.
તમે મત્સરતા છોડી દો અને પોતાના સઘળા કર્મ વડે એકમાત્ર મારું જ પૂજન કરો, મને જ માનો અને મને જ બલિ અર્પણ કરો. મારા સિવાય બીજો અન્ય કોણ એવો છે કે અગ્રપૂજાનો અધિકારી હોઈ શકે? આવી રીતે વિપરીત બુદ્ધિ થઈ ગઈ. મૈત્રેયજી કહે છે, પાપી અને કુમાર્ગી થઈ ગયો છે, એનું પુણ્ય ક્ષીણ થઈ ગયું. મુનિઓએ ઘણાય વિનયપૂર્વક પ્રાર્થના કરી, પણ એ વાત ઉપર એ ધ્યાન નથી આપતો. મુનિઓની અવમાનના કરી. મુનિઓ પોતાની વાજબી માંગણીને વ્યર્થ ગયેલી જોઈ એના ઉપર ક્રોપિત થઈ ગયા. મુનિઓ કહે છે, આને મારી નાખો, મારી નાખો. અન્યતામ અન્યતામેશ પાપ પ્રકૃતિ દારુણ જીવન જગદ સાવાસુ કુરુતે ભસ્મસાદ ધ્રુવમ. આને મારી નાખો, સ્વભાવથી દુષ્ટ થયો છે, આ પાપી છે, આને મારી નાખો. જો આ જીવતો રહી ગયો તો થોડાક દિવસોમાં સંસારને ભસ્મ કરી નાખશે. આ રાજ સિંહાસનને લાયક જ નથી, કારણ કે આ નફ્ફટ સાક્ષાત યજ્ઞપતિ વિષ્ણુ ભગવાનની નિંદા કરે છે, જેની કૃપાથી આને આટલું ઐશ્વર્ય મળ્યું છે. એ શ્રી હરિની નિંદા આ અભાગ્યા વેન સિવાય અન્ય કોણ સહન કરી શકે? આ પ્રમાણે પોતાના ક્રોધને પ્રગટ કર્યો અને મારવાનો નિશ્ચય કર્યો. વેન ભગવાનની નિંદા કરવાને કારણે પહેલાથી જ મરી ચૂક્યો હતો અને ઋષિઓએ ખાલી કેવળ હુંકાર કર્યો અને એને પતાવી દીધો. ઋષિઓના હુંકારથી પતી ગયો. અને પછી બધા મુનિઓ પોતાના આશ્રમમાં ચાલ્યા ગયા. વેનની માં મંત્રો વગેરે શક્તિથી, બીજી યુક્તિથી પોતાના પુત્ર વેનનું શબ સાચવી રાખે છે, રક્ષણ કરે છે. થોડા દિવસ થયા, ઋષિઓ બધાય સરસ્વતીની નદીમાં પવિત્ર જળમાં સ્નાન કરી અગ્નિહોત્રથી પરવારી નદીને કાંઠે બેઠા હતા.
હરિની ચર્ચા કરતા હતા. ત્યારે એ દિવસોમાં લોકોમાં આતંક મચાવનારા ઘણા ઉપદ્રવ થતા. એ બધાય વાતો કરતા હતા કે આજકાલ પૃથ્વી ઉપર આ રક્ષણ કરનાર કોઈ છે નહીં, ચોર લૂંટારાને કારણે એનું અમંગળ થાય તો શું થાય? ઋષિઓએ આવું જાણ્યું, વિચાર કરે છે. ત્યારે એણે ચારે દિશામાં હુમલો કરનારા ચોર લૂંટારું એના કારણે ઉડેલી ધૂળ છે જુએ છે. બધા સમજી ગયા કે આ રાજા વેનના મરી જવાને કારણે દેશમાં અરાજકતા ફેલાઈ ગઈ છે. વેન હતો તો સારું હતું, હવે તો વેન મરી ગયો તો રાજ્ય છે એ શક્તિહીન થઈ ગયું છે અને ચોર લૂંટારા વધી ગયા છે. બધાય ઉપદ્રવ લોકોનું ધન લૂંટવા માટે અને બીજાના લોહી તરસ્યા છે, લૂંટારા જ છે. એટલે પોતાના તેજથી અથવા તો તપોબળથી લોકોને આવી કુપ્રવૃત્તિ કરતા અટકાવવામાં પોતે સમર્થ હતા, તો પણ એમ કરવામાં હિંસાને દોષ જોઈને એને કાંઈ નિવારણ ન કર્યું, ઋષિઓએ કાંઈ ન કર્યું. પછી વિચારે છે કે બ્રાહ્મણ તો સમદર્શી અને શાંત સ્વભાવના હોય, છતાંય જો એ દીનજનોની ઉપેક્ષા કરે તો એનું તપ નષ્ટ થઈ જાય છે. ફૂટેલા ઘડામાંથી પાણી વહી જાય ને એવી રીતે એનું તપ વયું જાય. અને રાજા અંગનો વંશ નષ્ટ તો ન થવો જોઈએ, કારણ કે એમાં અમોઘ શક્તિયુક્ત અને ભગવત પરાયણ અનેક રાજાઓ થઈ ગયા છે. આવો નિશ્ચય કરીને મૃત રાજાની જાંઘનું ઘણાય જોરથી મંથન કર્યું. એની માતાએ એનું સબ સાચવી રાખ્યું હતું ને, એની જાંઘનું મંથન કરે છે. એમાંથી એક ઠીંગણો પુરુષ ઉત્પન્ન થયો, કાગડા જેવો કાળો, અને બધાય અંગ, વિશેષ કરીને એની ભુજા છે ને નાની હતી, બહુ નાની હતી.
જડબા બહુ મોટા, પગ ટૂંકા, નાક ચપટું, આંખો લાલ અને વાળ છે એ તાંબા જેવા રંગના. એને અત્યંત દીનતાને નમ્ર ભાવે પૂછે છે કે હું શું કરું? ત્યારે ઋષિઓ કહે છે, નિષિદ એટલે બેસી જા. એ નિષિદ શબ્દ કીધો એમાંથી આગળ જતા નિષાદ થઈ ગયો, એટલે એ નિષાદ કહેવાયો. એ નિષાદે જન્મ લેતા જ રાજા વેનના ભયંકર પાપ પોતાની માથે લઈ લીધા. એટલે એના વંશજો નૌષાદો નૈષાદો કહેવાના. નૈષાદો થયા એ બધા હિંસા, લૂંટફાટ વગેરે પાપ કર્મમાં રત રહે છે. એટલે તેઓ ગામ અને નગરમાં ન રહેતા જંગલમાં અને પર્વતમાં નિવાસ કરે છે. તસ્ય વંશ્યાસ્તુ નૈષાદા ગિરિકાનન ગોચરા યેનાહર જાયમાનો વેન કર્મશમૂલ્બણમ. ઓમ તત્સદિતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ ચતુર્થ સ્કંધે પૃથુચરિતે નિષાદોત્પત્તિર્નામ ચતુર્દશોધ્યાય શ્રી કૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.